પશ્ચિમ રેલવેની એસઓજી અને એનડીપીએસ ડેડિકેટેડ ટીમે સંયુક્ત કાર્યવાહી કરી પુરી ગાંધીધામ એક્સપ્રેસમાંથી 20,995 કિલોગ્રામ ગાંજો કબજે કર્યો હતો. આ ગાંજાની કિંમત રૂપિયા 10,48,750 ગણવામાં આવી રહી છે.
મળતી માહિતી પ્રમાણે વડોદરા રેલવે એસઓજીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર HP Raviya અને તેમની ટીમ પૂરી ગાંધીધામ એક્સપ્રેસમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન ટ્રેન બારડોલી સ્ટેશન પસાર કરી સુરત તરફ આવી રહી હતી, ત્યારે કોચ નંબર S5 અને S6ના કોરિડોરમાંથી ત્રણ શંકાસ્પદ બેગ મળી આવ્યા. તપાસને આગળ ધપાવતા S5 કોચના બાથરૂમ નંબર 3ની ઉપરના પાટિયાના બોલ્ટ ખોલી તપાસ કરતા તેમાંથી વધુ ત્રણ હથેળીઓ, હાથ થેલીઓ મળી આવી. પોલીસે તમામ બેગની તપાસ કરતા તેમાંથી 20.975 કિલોગ્રામ ગાંજો મળી આવ્યો, જેની બજાર કિંમત 10,48,750 રૂપિયા થાય છે. પ્રાથમિક તપાસ મુજબ કોઈ અજાણ્યો ઇસમ આ જથ્થો પરપ્રાંતમાંથી આર્થિક લાભ માટે લાવ્યો હતો, પરંતુ પોલીસના ચેકિંગના ડરથી મુદ્દામાલ બિનવારસી હાલતમાં છોડીને નાસી છૂટ્યો હતો. આ અંગે સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વધુ એક વખત એક પેટર્ન મુજબ ગાંજો જથ્થો મળતો હોય અને તે પણ જથ્થો બિનવારસી મળે ત્યારે આવા સવાલ રેલવે પોલીસને પૂછવામાં આવતા હોય છે. ભૂતકાળમાં રેલવે પોલીસના કેટલાક કર્મચારી આવા નેટવર્ક સાથે કનેક્શન હોવાની ચાર્ટ ઉઠવા મળી હતી અને એને અનુક કર્મચારીને બીજા ડિવિઝન બદલી થઈ છે, છતાં પણ નેટવર્ક સાથે જોડાયેલા હોય છે. આ બાબતે રેલવેના ડીજીપી ડોક્ટર KL Rao સમગ્ર ઘટનાની તપાસ કરાવે તો ઘણું અણસત્ય સાથે સત્ય બહાર આવે તેવી શક્યતા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.